આમાં દોષમાન કુંભાર મારી ગરવળીના કેસમાં ચારસો અઠ્ઠાણુંમાં ત્રણસો બે મજા આવે સાહેબ સાહેબ શ્રી છે જી આ જેલર સાહેબ અધિક્ષક સાહેબ બધા સારો બધો પ્રોગ્રામ કરે છે રક્ષાબંધન માધ્ય અમારી બેન આવે ને અમે રૂક્ષ દીએ બરોબર રક્ષાબંધન રાખી બંધે અમને બહુ મજા આવે બહુ લાગણી છે સાહેબજી ઘરે બંદીને અહીંયા બંધી અહીંયા બહુ મજા આવે છે મસ્ત મજાની આ સાહેબ શ્રીને બધા સાહેબ છે એ બધા હારો અમારો બધો કર્યો વૃક્ષજી બેન અમને રાક્ષી બાંધે વૃક્ષ અમે આજે આપણો સનાતની ધર્મના હિસાબે જે રક્ષાબંધનનું જે પર્વ છે એ જેલમાં પણ ઉજવાય જેલના કેદીઓને પણ શાંતિ મળે એમને સંતોષ થાય એ હેતુથી અમારી વડી કચેરી પોલીસ મહાનિદેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના આદેશથી અને તેમજ અમારા શ્રી એસપી સાહેબના આદેશ એમની સીધી માર્ગદર્શન અને દોરવણી હેઠળ અમારા સ્ટાફને સાથે રાખી અને અમારા જે કેદીઓ ભાઈઓ છે બંદીવાન ભાઈઓ છે એમને પોતાની સગી બહેનોને રક્ષાબંધનનો પર્વ એમની સાથે રહી ઉજવી શકે એ હેતુથી અમે આ જેલમાં આયોજન કરેલું છે અમારી જેલ પ્રશાસન તરફથી કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવા માટે મીઠાઈ અમારા જેલના કેદીઓ મારફત બનાવી અને એનું વેચાણ કરી અને એક બહેનો એ પોતાના બંદીવાન ભાઈને મોઢું મીઠું કરાવી શકે એવી વ્યવસ્થા કરેલી છે અને સાથે સાથે વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ હેતુથી આ એક વૃક્ષનું છોડ એ બહેન તરફ ભાઈ તરફથી બંદીવાન ભાઈ તરફથી પોતાની સગી સગીબહેનને રાખડી બાંધતી વખતે આ ભેટ આપવામાં આવે અને વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ રીતે એ રીતના અમારા હેતુથી આ પર્વ ઉજવવામાં આવેલ છે સાથે સાથે અમારી શિસ્તને સલામતી જળવાય એ એવા હેતુથી પણ આ અમે આયોજન કરેલું છે